જુનાગઢના માળિયા હાટીના તાલુકાના ગડોદર ગામના આર્મી મેન શહીદ થતા તેમના પાર્થિવ દેહને વતન ખાતે લાવી આર્મી જવાનો દ્વારા સલામી અપાઈ.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
Maliya Hatina તાલુકાના ગડોદર ગામના વતની હાટી દરબાર ક્ષત્રિય સમાજના સિંધવ દિનેશભાઈ નાથાભાઈ નવ વર્ષથી મા ભૂમિની અને દેશની રક્ષા કાજે ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવી રહ્યા હતા, ત્યારે હાલ પોતાની ફરજ પર હતા જ્યારે આકસ્મિક તેમનું મૃત્યુ થતાં વીર શહીદ દિનેશભાઈ સિંધવનો પાર્થિવ મૃતદેહ તેમના વતન ગડોદર ગામ ખાતે લાવી આર્મી પ્રોટોકોલ મુજબ આર્મી જવાનો દ્વારા ગાર્ડ ઓફ ઓનર સલામી આપી અંતિમ યાત્રા નીકળી હતી. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
જય હિન્દ, જય ભારત. હું રમેશભાઈ કરશનભાઈ પરમાર, જુનાગઢ જિલ્લા માજી સૈનિક પ્રમુખ. આજ રોજ ગડોદર ગામનો સપૂત આજે એક શહીદ થયો છે, જે આજે ગડોદર ગામના સુવર્ણ અક્ષરે લખાઈ જશે કે આ ગામની અંદર એક શહીદ થયો છે. માતૃભૂમિની રક્ષા કરતા નવ વર્ષની નોકરીમાં five zero zero one A C બટાલિયનમાં નોકરી કરતા હતા અને અકસ્માતિક મોત થયું છે. પરમ કૃપાળુ પરમાત્મા તેમના પરિવારને સાંત્વના આપે, આ દુઃખમાંથી જલ્દી બધા બહાર નીકળે અને માજી સૈનિક સંગઠન જુનાગઢ એના પરિવાર સાથે છે. આર્મીના જે ફંડ ફાળા અને જે સુવિધા મળે એની ડોક્યુમેન્ટની પૂરી કાર્યવાહી જુનાગઢ માજી સૈનિક સંગઠન, જિલ્લા સૈનિક પોરબંદર અમારી જવાબદારી છે. અને અગેન અમે પરમાણુ પરમ કૃપાળુ પરમાત્મા છે પ્રાર્થના કરીએ કરીએ છીએ કે આ ગામના એટલા માણસો એની શહાદતના ટાઈમે અંતિમ અંતિમ યાત્રામાં આવ્યા તે બદલ એના પરિવાર અને જુનાગઢ માજી સૈનિક સંગઠન એનો આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા.